કાંકરેજ તાલુકાના આકોલી દરબાર ગઢ ખાતે રાધાકૃષ્ણ મંદિરમાં મહાસુદ પૂનમના પાવન અવસરે સમગ્ર ગામનો જમણવાર રાખવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકાના આકોલી દરબાર ગઢ ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દેસાઈ બાબુભાઈ જોરાભાઈ અને સરતાનભાઈ જોરાભાઈ દેસાઈ બંને ભાઈઓ તરફથી મહાસુદ પૂનમના દિવસે સવારે વહેલા સમગ્ર ગામના 18 આલમના લોકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિરના પૂજારી જલારામ જોશી, ભીડભંજન હનુમાનજી મહારાજના પૂજારી રાજુ ગીરી ગોસ્વામી સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ગામના સરપંચ સહિત 18 આલમના વડીલો, યુવાન અને મહિલાઓ સહિત બાળકોએ રાધાકૃષ્ણ મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકાના આકોલી દરબાર ગઢ ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દેસાઈ બાબુભાઈ જોરાભાઈ અને સરતાનભાઈ જોરાભાઈ દેસાઈ બંને ભાઈઓ તરફથી મહાસુદ પૂનમના દિવસે સવારે વહેલા સમગ્ર ગામના 18 આલમના લોકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિરના પૂજારી જલારામ જોશી, ભીડભંજન હનુમાનજી મહારાજના પૂજારી રાજુ ગીરી ગોસ્વામી સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ગામના સરપંચ સહિત 18 આલમના વડીલો, યુવાન અને મહિલાઓ સહિત બાળકોએ રાધાકૃષ્ણ મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.